જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ મોડલ પેપર આજે આપણે જોવાના છીએ. પાર્ટ બીનું સંપૂર્ણ મોડલ પેપર જોવાના છીએ. એના પહેલાં મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ પાર્ટ બીના વીસ મોડલ પેપર મોસ્ટ આઈએમપી મિત્રો આપણા દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે. ઓકે, જે પરીક્ષામાં બેઠા પ્રશ્નો તમને આમાંથી જોવા મળશે. ઓકે, તો વીસ સરસ મજાના પ્રશ્નો પત્રો છે, પીએસઆઈ જે હાલમાં પરીક્ષા લેવાય એના આધારે તૈયાર કરવામાં આવ્યા છે. ઓકે, જો આ દસ મોડલ પેપરનું પીડીએફ મટીરિયલ તમે જો મેળવવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. તો માત્ર બે મિનિટમાં વીસ મોડલ પેપર તમને મળી જશે. મિત્રો, તો આ મોડલ પેપર જવાબો સાથે આપેલા હશે, જવાબો તેની અંદર હશે જ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ કે ભાઈ નીચેના પૈકી કયા મહાનુભાવને ભારત રત્ન એવોર્ડ મળેલો છે? ઓકે, ચાલો તો મિત્રો, આમાં વાત કરીએ તો એપીજે અબ્દુલ કલામ, મધર ટેરેસા અને અબ્દુલ ગફાર ખાન, આ તમામ વ્યક્તિઓને ભારત રત્ન એવોર્ડ પ્રાપ્ત થયો છે. એટલા માટે સાચો જવાબ આપણો બનશે ઓપ્શન ડી. ઓકે, ચાલો આગળ વાત કરીએ. રમતના સ્ટેડિયમ અને સંબંધિત શહેરની જોડીઓ પૈકી કઈ જોડ યોગ્ય નથી? ખોટી જોડ આપણે શોધવાની છે. તો આમાં મિત્રો વાત કરીએ તો જવાબ બનશે ઓપ્શન બી કે ભાઈ સવાઈ માનસિંહ સ્ટેડિયમ ઉદયપુર, આ ખોટું છે. ઓકે, જે સવાઈ માનસિંહ સ્ટેડિયમ જે છે તે જયપુર ખાતે આવેલું છે. ઓકે, રાજસ્થાનની રાજધાની એવા જયપુર ખાતે આ સ્ટેડિયમ આવેલું છે, એટલે કે આ ખોટું છે. બાકીના સાચા છે Wankhede stadium Mumbai, Eden Garden Kolkata, Green Park stadium Kanpur. Okay, ચાલો ત્યારબાદ નીચેના વિધાનોને ધ્યાનમાં લઈને સાચા વિધાનો અથવા ખોટા વિધાનો પસંદ કરવાના છે. તો ચાલો જોઈએ કે ભાઈ ભારતના કુલ વાવેતર વિસ્તારના પંચોતેર ટકા વિસ્તારમાં ધાન્ય પાકની ખેતી થાય છે, આ એકદમ સાચું છે. અને ભારતના શેરડીના કુલ ઉત્પાદનના પચાસ ટકા ઉત્પાદન ઉત્તર પ્રદેશ કરે છે, આ પણ સાચું છે. બંને સાચા, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ. સૂર્યથી પૃથ્વી કયા દિવસે સૌથી વધારે અંતર ઉપર હોય છે? તો એ હોય છે ચાર જુલાઈના રોજ. ત્યારબાદ રમત અને તેની સાથે સંકળાયેલ કપ અથવા ટ્રોફી દર્શાવતા જોડકા પૈકી કયું જોડકું યોગ્ય નથી? ખોટું જોડકું પસંદ કરવાનું છે. તો આમાં મિત્રો જવાબ આવશે option C. Okay, table tennis Bandodkar જે ટ્રોફી છે એ ખોટું છે. ચાલો, નીચેના કયું અથવા તો કયા વિધાનો સાચા છે? ત્રણ વિધાનો આપી દીધા છે, સાચા વિધાનો પસંદ કરવાના છે. હાલ વિશ્વની પંચાવન ટકા વસ્તી શહેરી વિસ્તારોમાં રહે છે, એકદમ સાચું છે. વિશ્વની શહેરી વસ્તીના ચોપન ટકાનું નિવસન એશિયા છે, આ પણ સાચું છે. અને આફ્રિકા તેની શહેરી વિસ્તારોમાં રહેતી તેતાલીસ ટકા વસ્તી સાથે સૌથી ગ્રામીણ છે, આ પણ સાચું છે. ઓપ્શન સી સાચો જવાબ.
નીચેના પૈકી કયું રાજ્ય કર્કવૃત દ્વારા વિભાજિત થતું નથી? તો આમાં જવાબ આવશે ઓડિશા. સિમ્પલ ક્વેશ્ચન છે. આગળ વાત કરીએ, વિવિધ પ્રકારના ખડકોના સંદર્ભમાં નીચેના વિધાનોને ધ્યાનમાં લેવાના છે અને સાચા વિધાનો પસંદ કરવાના છે. ચાલો વાત કરીએ તો કે કર્કશ અગ્નિકૃત ખડક એ પ્લુટોનિક ખડકો તરીકે પણ ઓળખાય છે, તો આ એકદમ સાચું વિધાન છે. જળકૃત ખડકો એ સ્તરબદ્ધ ખડકો તરીકે ઓળખાય છે, આ સાચું છે. આરસ, ગ્રેનાઇટ અને ક્વાર્ટ એ વિકૃત ખડકોના ઉદાહરણ છે, ના આ ખોટું છે. એટલે કે માત્ર એક અને બે સાચા છે. નીચેનામાં કયા સ્થળો મોટા ઔદ્યોગિક વિસ્તાર નથી? તો જોતાની સાથે આપણને ખબર પડશે, જવાબ આવશે option A Jaipur. Okay, Jaipur Ajmer ઔદ્યોગિક વિસ્તાર આ ખોટો છે. ચાલો નીચેના વિધાનોને ધ્યાનમાં લેવાના છે આપણે અને એમાંથી સાચા વિધાનો પસંદ કરવાના છે. તો મિત્રો વાત કરીએ કે ભાઈ ભારતમાં પહેલી વસ્તી ગણતરી એકત્રીસમાં નહોતી થઈ, આ બિલકુલ ખોટું છે. ઓકે, જો પહેલું ખોટું હોય તો ડાયરેક્ટ આપણો જવાબ બને ઓપ્શન બી. ઓકે, બીજું અને ત્રીજું સાચું છે. પેલું ખોટું છે, બીજું અને ત્રીજું સાચું છે. ચાલો રિએક્ટર સ્કેલ પર રિએક્ટર સ્કેલ પર એક ક્રમના વધારાથી કંપન વિસ્તાર ખાલી જગ્યા ઘણો વધે છે, તો જવાબ આવશે દસ. ચાલો નીચેના પૈકી કઈ લોહ અયસ્ક સામાન્ય રીતે ભારતમાં મળી આવે છે? ઓકે, તો આ સંકેતોનો ઉપયોગ કરીને આપણે સાચો જવાબ પસંદ કરવાનો છે. તો લોહ અયસ્કમાં મેગ્નેટાઇટ આવશે, હિમેટાઇટ આવશે અને લિમોનાઇટ આવશે. ઓકે, આ ચોથું નહીં આવે, એટલે કે એક, બે અને ત્રણ ઓપ્શન સી. ત્રિચક્રી વાહનોના ઉત્પાદનમાં ભારતનો વિશ્વમાં ક્રમ બીજો છે. ત્યારબાદ પોસ્ટ ખાતા દ્વારા શ્રીનગરના દાલ સરોવરમાં તરતી પોસ્ટ ઓફિસની શરૂઆત કયા વર્ષમાં કરેલી હતી? તો જવાબ આવશે વર્ષ બે હજાર અગિયારમાં. ચાલો પિસ્તાલીસ ડિગ્રી પૂર્વ રેખાંશ ધરાવતું એક એ સ્થળ છે જે પંચોતેર ડિગ્રી પૂર્વ રેખાંશ ધરાવતા અન્ય બી સ્થળ છે. જો એનો સ્થાનિક સમય અગિયાર કલાક હોય તો બીનો સ્થાનિક સમય શું હશે? તો આમાં જવાબ આવશે મિત્રો ઓકે તેર કલાક, એટલે કે એક વાગ્યો. ભારતના નીચેના પૈકી કયા દાયકાઓને વસ્તી વિસ્ફોટના સમયગાળા તરીકે ઓળખવામાં આવે છે? તો છે ઓગણીસો એકાવનથી ઓગણીસો એક્યાસી. છોટા નાગપુરની સુવર્ણરેખા નદીની ખીણમાં ધારવાડ પ્રણાલીના સોડા ગ્રેનાઇટ ખડકો ખાલી જગ્યા ધરાવે છે. તો જવાબ આવશે મુખ્યત્વે તાંબુ અને યુરેનિયમના ભંડાર. છોટા નાગપુરના ઉચ્ચ પ્રદેશમાં કયા પ્રકારના ખડકો મળી આવે છે? અગ્નિકૃત ખડકો. ત્યારબાદ કાંપની જમીન બાબતે આપણે સાચા વિધાનો પસંદ કરવાના છે. ત્રણ વિધાનો આપી દીધા છે. પહેલું વિધાન છે કે ભાઈ રાજસ્થાનના શુષ્ક પ્રદેશોને બાદ કરતા સમગ્ર મોટા ઉત્તરીય મેદાનો કાંપની જમીન ધરાવે છે, એકદમ સાચું છે. આ જમીન ફળદ્રુપ છે અને ઘઉં અને ડાંગર ઉગાડવા માટે વપરાય છે, આ પણ સાચું છે. રેગુર જમીન તરીકે ના, આ રેગુર જમીન તરીકે નથી ઓળખાતી, તો ઓપ્શન એ સાચો જવાબ બનશે.
ભારતની બે હજાર અગિયારની વસ્તી ગણતરી અનુસાર ભારતના નીચેના પૈકી કયા રાજ્યોની જોડી અનુક્રમે સૌથી ઊંચો અને સૌથી નીચો જાતિ ગુણોત્તર સાથે સંકળાયેલી છે? તો આમાં જવાબ આવશે અનુક્રમે કેરળ અને હરિયાણા. સુલતાન મોહમ્મદ બેગડાની કબર ખાલી જગ્યા ખાતે સ્થિત છે. તો જવાબ આવશે સરખેજ ખાતે. જાડેજા વંશના શાસકો વિશે નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? ચાર વિધાનો આપી દીધા છે, સાચા વિધાનો પસંદ કરવાના રહેશે. તો મિત્રો વાત કરીએ તો પહેલું અને બીજું વિધાન સાચું છે, જ્યારે ત્રીજું વિધાન ખોટું છે. ચોથું વિધાન પણ સાચું છે, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ બનશે. ગુજરાતના બહાદુર શાહના દરબારના સંગીતકાર કે જેમણે બહાદુરી સુસ્વરની રચના કરી હતી તે નીચેના પૈકી કોણ હતા? તો એ હતા બૈજુ બાવરા. નીચેના પૈકી કયા મુઘલ રાજા પાસેથી જ્હોન મિલ્ડેનહોલે ગુજરાતમાં વેપાર કરવાનો જે ફરમાન મેળવવાનો પ્રયત્ન કર્યો હતો? તેમાં જવાબ આવશે અકબર. મોહમ્મદ બેગડા વિશે નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? ત્રણ વિધાનો આપી દીધા છે, સાચા વિધાનો પસંદ કરવાના છે. તો કે ભાઈ તેને ગુજરાત ઉપર પચાસ વર્ષથી વધુ શાસન કર્યું હતું, આ સાચું છે. મહમદાબાદ નામનું નગર વસાવ્યું હતું, આ પણ સાચું છે. અને ઉદયરાજ કે જે તેમના જે તેના સંસ્કૃતની રચનાઓ કરી છે અને એ એના દરબારના કવિ હતા, આ પણ સાચું છે. તમામ સાચા, ઓપ્શન ડી સાચો જવાબ. સુરતની સંધિ ખાલી જગ્યા વચ્ચે થઈ હતી. જે સુરતની સંધિ છે તે બ્રિટિશ અને રાઘોબા વચ્ચે થઈ હતી. ત્યારબાદ મહાત્મા ગાંધી દ્વારા ખેડાના ખેડૂતો વતી સત્યાગ્રહનું આયોજન કરવા પાછળનું કારણ શું હતું? તો જવાબ આવશે કે ભાઈ દુષ્કાળ હોવા છતાં વહીવટી તંત્રએ જમીન મહેસૂલની ઉઘરાણી અટકાવી ન હતી. ગુજરાતમાં ચાલુક્ય વંશના સ્થાપક કોણ હતા? તો એ હતા મૂળરાજ પહેલો. ત્યારબાદ મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ ઓગણીસો ઓગણીસના સુધારામાં સુધારાનો અમલ કઈ રીતે થયો છે અને સુધારાની જરૂરિયાત માટે કેટલા વર્ષ બાદ એક કમિશન નીમવું તેવી જોગવાઈ હતી? તો જવાબ આવશે દસ વર્ષ. ભારતની આઝાદી પ્રાપ્ત થયા બાદ સરદાર પટેલના પ્રયત્નથી સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની રાજ્યની રચના થતાં તેમાં સૌપ્રથમ ભાવનગર રાજ્ય ક્યારે વિલીન થયું હતું? તો એ થયું હતું પંદર ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસના રોજ. નેક્સ્ટ, નેડિયોન નીચેનામાંથી કયા વંશનો પ્રસિદ્ધ શાસક હતો? તો જવાબ આવશે પાંડ્ય વંશ. કયા એક્ટ દ્વારા ભારત સાથેના વેપાર પર ચાલતો ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો એકાધિકાર સમાપ્ત કરવામાં આવ્યો હતો? તો જવાબ આવશે મિત્રો ચાર્ટર એક્ટ અઢારસો તેર. ત્યારબાદ ભારતમાં સંધિ સેવાઓ શરૂ કરવાનો શ્રેય કયા ગવર્નરને જાય છે? તો એમાં જવાબ આવશે કોર્નવોલિસને. ત્યારબાદ રાષ્ટ્રીય વિકાસ પરિષદની રચના કયા વર્ષમાં થઈ હતી? તો એ વર્ષ હતું ઓગણીસો બાવન. પ્રાચીન ભારતની શિક્ષણ આપતી સંસ્થાઓ અને તેના સ્થાન અંગેના વાક્યો પૈકી કયું વાક્ય યોગ્ય નથી? ખોટું વિધાન પસંદ કરવાનું છે. તો જવાબ આવશે કે ભાઈ હાલ ગુજરાતમાં ઓદાનીપુરી જ્ઞાનની વિદ્યાપીઠ હતી, એ ખોટું છે. ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન જવાહરલાલ અચ્છા સોરી લાલ બહાદુર શાસ્ત્રીના દિલ્હી ખાતેના સમાધિ સ્થળનું નામ શું છે?
તો તેનું નામ છે મિત્રો વિજયઘાટ. બીજગણિતનો ઉપયોગ સૌપ્રથમ કયા ભારતીય દ્વારા કરવામાં આવ્યો હતો? આર્યભટ્ટ દ્વારા. કર્ણાટકના પ્રચલિત લોકનૃત્યનું નામ જણાવવાનું છે, તો એ છે યક્ષગાન. સવાઈ માનસિંહ સ્ટેડિયમ કયા રાજ્યમાં આવેલું છે? તો આ રિપીટ થઈ ગયો ક્વેશ્ચન, જવાબ આવશે જયપુર. ભારતમાં સૌપ્રથમ ગણેશોત્સવની જે શરૂઆત કોણે કરી હતી? તો એ કરી હતી લોકમાન્ય તિલકે. ધોળાવીરામાં નીચેના પૈકી કઈ વસ્તુઓ પ્રાપ્ત થઈ છે? ત્રણ વસ્તુઓ આપી દીધી છે. એમાં વાત કરીએ તો તાંબા, જે તાંબુ ગાળવાની ભઠ્ઠી પ્રાપ્ત થઈ હતી, શંખ અને ધાતુની બંગડીઓ પણ પ્રાપ્ત થઈ છે અને સોનાના ઘરેણાં પણ પ્રાપ્ત થયા છે. ઓકે, ઓપ્શન ડી સાચો જવાબ. નીચેના પૈકી કયા ભીમદેવ પહેલાંના સમય દરમિયાન પ્રસિદ્ધ સ્થાપત્યકીય સ્મારકો છે? તો આમાં મિત્રો વાત કરીએ તો સોમનાથનું શિવ મંદિર પણ મંદિર પણ આવશે, સોરી આબુ પરનું વિમલ વસહી મંદિર પણ આવશે અને મોઢેરાનું સૂર્ય મંદિર પણ આવશે. ત્રણે ત્રણ આવશે, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ. સાબરકાંઠા જિલ્લાના રોડા ગામમાં આવેલા પ્રાચીન મંદિરોમાં ખાલી જગ્યા શૈલીના શિખરોનું આરંભિક સ્વરૂપ નજરે પડે છે. તેમાં જવાબ આવશે નાગર શૈલી. ઓકે મિત્રો, આવા સરસ મજાના વીસ જેટલા મોડલ પેપર પાર્ટ બીના જો આની પીડીએફ મટીરિયલ જો તમે મેળવવા માંગતા હો તો મિત્રો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર માત્ર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. તો આ વીસ મોડલ પેપરની મોસ્ટ આઈએમપી સંપૂર્ણ પરીક્ષા લક્ષી બેઠા પ્રશ્નો તમને આમાંથી પૂછાશે, એની પીડીએફ મટીરિયલ મળી જશે. ચાલો, સિદ્ધપુર નજીક આવેલ સુણક ગામના નીલકંઠ મહાદેવ મંદિર બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તો કે ભાઈ તે વનરાજ ચાવડા દ્વારા બાંધવામાં આવ્યું.